જય માતાજી, જય માતાજી, જય રાખા દાદા. હાલો માંડવી પાક ખાવા. માંડવી, શિંગદાણા અને તલ અને ગોળ અને થોડું ઘણું ઘી. ગોળ જ્યારે સાણી લઈને ત્યારે બાજુમાં નાખીને માંડવી પાકના ઢેફલા બનાવે, બરાબર? જો તલ છે, બરાબર, મગફળીના દાણા છે, શિંગદાણા, તલ અને થોડુંક સાચું ઘી નાખે, ડુપ્લિકેટ નહીં હો ભાઈ. અત્યારે ડુપ્લિકેટ તો ઘણા નીકળ્યા છે, ડુપ્લિકેટ નહીં, સાચું નાખે અને ગોળ નાખે. એનો સ્વાદ ખાવ ને ત્યારે ખબર પડે. એવી જ રીતથી આપણા કુટુંબમાં આપણી પત્ની, આપણા દીકરા, આપણા માવતર, ભાઈઓ બધા આપણી સાથે હોય ને તો આ ઢેફલા જેવું જેટલું મજબૂત દેખાય. નકર તો ગમે તે ઠેબે મારતા જાય, બરાબર? ગમે એવી સમાજની એકતા કરો, ગમે તે કરો, એનો કોઈ મતલબ નહીં. પહેલાં આપણે આપણું ઘર એક કરવું પડે, આપણી પત્નીને આપણે સાથે રાખવી પડે, એની સાથે બેસીને ખાવું પડે. એટલે સાથે એટલે કે આ પત્નીએ, મારી પત્નીએ માંડવી પાક બનાવ્યો, હું ખાઉં છું. તમે કેટલા કહેવા છો? ઘણા ખરા 99% તો ખાતા જઈએ છે કે પત્ની માંડવી પાક બનાવે ખાય. પણ અમુક અભાગ્યા હોય કે જેના પત્નીના હાથના રોટલા તો હું માંડવી પાકનું ઢેફલું ન બને. નાના બાળકો હોય, પપ્પા પપ્પા કહીને ગોતે, પપ્પા ગયા, પપ્પા ગયા, પપ્પા એની મોજમાં બીજે હોય, બરાબર? એટલે આપણું કુટુંબ સુખી કુટુંબ કહેવાય. માંડવી પાકના ઢેફલા કોઈને મજબૂત કહેવાય અને આનો સ્વાદ બધાય માણી શકે. બાકી બધું નોખું નોખું, સિંગ નોખી પીડીને, ઘરે નોખો પીડ્યો હોય, તલે નોખા પીડ્યા હોય, તો એક બે દાણા ખાઈને એક બે દાણા મેકી દઈએ. એ રસોડામાં જ્યાં હોય ને રજતું હોય, મન ફાવે તે ખાય. પણ આ ચાર વસ્તુ પાંચ વસ્તુ હારે ખાય ત્યારે એનો સ્વાદ જ જુદો છે. સમજને વાલે કો અલગ. એ ડાયલોગ મને આવડતો જ નથી. સમજદાર કો ઇશારા કાપી હે, ના સમજે વો નાદાન હે, બરાબર? એટલે તમે બધાય જે મિત્રો ખાસ મારો વિડીયો જોઈ રહ્યા હોય, તમારી પત્નીને કહો અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને માંડવી પાક, તલ પાક કે ગમે તે મીઠાશ બનાવે, પણ જો ભાઈ તમારી પત્ની હારે તમારે ભળતું છે તો હો મેગીને કે ભાગી જતા હશો, રખડતા હશો તો નહીં બનાવી દઈએ. તો ઓલા હાથમાં દર પેલા બનાવતા ને કે જે ખાંડીના દસ્તે ટીપી ટીપીને ખાવા પડે, એવો દર બનાવી દે. આ માંડવી પાક નહીં બનાવી દે. તમારી પત્ની, બાળકો બધા સાથે હળીમળીને રહ્યો, જેથી કરીને તમને આવો માંડવી પાક ખાવા મળે. જય માતાજી.